કઢાઈમાં તેલ મૂક્યું છે. તેલ થઈ જાય એટલે એમાં જીરું નાખવાનું. જીરું ચટકી જાય એમાં ડુંગળી નાખવાની. ડુંગળીને આપણે બરાબર ફ્રાય કરી દેવાની છે. ડુંગળી ફ્રાય થાય ત્યાં સુધી પાપડના કટકા કરી લઈએ આપણે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, જેથી ડુંગળી દાઝી ના જાય. તીખાસમાં મરચું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો, લીલું મરચું. અને હવે આ ડુંગળી ગુલાબી થોડીક થઈ રહી છે તો એમાં પાપડ આપણે નાખીશું. પાણી ઉકાળીને નાખવું હોય તો પણ નાખી શકીએ અને પાપડ આવી રીતના ફ્રાય કરીને નાખવું તો પણ સારું, એ તમારી ચોઈસ ઉપર જાય છે. શાક બંને રીતે સરસ બને છે. આવી રીતના હલાવતા જવાનું અને પાપડ નાખતા જવાનું, જેથી પાપડ એકબીજાને ચોંટશે નહીં અને ફ્રાય થઈ જશે. અત્યારે અમે ત્રણ વ્યક્તિ છીએ તો ત્રણ પાપડ લીધા છે અને એક મોટી ડુંગળી લીધી છે. આ પાપડ થઈ જાય એટલે થોડુંક પાણી નાખવાનું, જેથી આપણે મસાલો કરીશું ને એ દાઝી નહીં જાય. સ્વાદ પ્રમાણે મીઠું, હલ્દી, સ્વાદ પ્રમાણે લાલ મરચું, જેવું તમે તીખું ખાતા હોય એના ઉપર. અને આ ડુંગળી પાપડનું પણ શાક બનાવી શકીએ આપણે. અને આજે અમે મેથી નાખીને પાપડનું, લીલી મેથી, આમ તો અમે સૂકી મેથીનું પણ બનાવીએ છીએ. આજે લીલી મેથી શિયાળામાં ચાલે છે એટલે લીલી મેથીનું બનાવીએ છીએ. તમે મીઠું ચાખી શકો છો. અત્યારે લીલું લસણ આવી રહ્યું છે, તેથી હું લીલું લસણ નાખીશ થોડુંક. આ તેલ છૂટી રહ્યું છે ને એટલે આપણે સબ્જી રેડી છે.